રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે છેલ્લા ઘણા લાંબા સમયથી આંગણવાડી હેલ્પરો અને વર્કરો સરકાર સમક્ષ પગાર વધારા સહિત અન્ય 18 જેટલી માંગો કરી રહ્યા છે. કારણ કે આવી મોંઘવારીમાં આંગણવાડીમાં કાર્ય કરતી બહેનોને જે વળતર આપવામાં આવી રહ્યું છે તે ખૂબ જ ઓછું હોય તેવું લાગી રહ્યું છે. જોકે વારંવાર વિનંતી અરજ કરવા છતાં સરકાર દ્વારા આ બાબતે કોઈપણ જાતનું યોગ્ય નિરાકરણ લાવવામાં આવતું નથી, જેને અનુસંધાને ફરી એકવાર આંગણવાડી મહિલા કર્મચારીઓ ધોરાજી ડેપ્યુટી કલેક્ટર કચેરીએ એકઠી થઈ હતી અને તેઓના જે પ્રશ્નો અને પડતર માંગણીઓ છે તેને લઈ ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. તેમજ તાત્કાલિક ધોરણે પડતર માંગણીઓનો નિરાકરણ લાવે તે માટે માંગ કરવામાં આવી હતી.
સરકારે અમારા જે પડતર પ્રશ્ન હતો તો એકેય પ્રશ્નનો ઉકેલ હજી સુધી આવ્યો નથી. આવ્યા છે, થોડા ઘણા આવ્યા છે, પણ આજે જે મેઇન પ્રશ્ન એ છે કે જે સરકાર પગાર વધારો કરે, એ પગાર વધારો પણ અમારો 2018માં કરેલો, કેન્દ્ર સરકારે પગાર વધારો કરેલો છે, પણ આજ સુધીમાં ત્યાર પછી ક્યારે વેતન વધારો આપેલો નથી. બીજું, જે મોબાઈલ આપેલા છે, અમે સારી ક્વોલિટીના 2022માં માંગેલા હતા, તો એ પણ હજી એની જે મુદત આપેલી હતી એ મુદત પ્રમાણે એ પણ ઊભા રહ્યા નથી. તો અમારે સારા ક્વોલિટીના મોબાઈલ આપે અને જે વધારાની કામગીરી છે એ અમારા ઉપરથી દૂર કરે, જે વધારાના રજિસ્ટરો છે એ પણ દૂર કરે અને અમને કાયમી કરે અને લઘુત્તમ વેતન આપે.